VADODARA રેલવે યાર્ડના મેમુ કાર શેડ પાસેથી ઊંચાઈવાળી પાણીની ટાંકીના બેઝમેન્ટમાંથી ભારતીય બનાવટના બિયરનો મોટો જથ્થો અગાઉ ઝડપાયો હતો. આ ગુનામાં વોન્ટેડ આરોપીને VADODARA રેલવે પોલીસ અને એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપી રેલવે કર્મચારી હોવાનું સામે આવ્યું છે. VADODARA રેલવે પોલીસ દ્વારા મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત રેલવે પરિસરમાં ગેરકાયદેસર દારૂની હેરફેર અટકાવવા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને રેલવે ટ્રેનો અને હદ વિસ્તારમાં થતી અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. રેલવે પોલીસે મેમુયાર્ડ વિસ્તારમાંથી બે હજાર ત્રણસો ચાર ટીન બિયર, કુલ એક હજાર એકસો બાવન લીટર, કિંમત પાંચ લાખ છ હજાર આઠસો એંસીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા રેલવે કર્મચારી રૂબીન ઉર્ફે કટ્ટે યુસુફ મિયા બાબુ મિયા શેખ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે સરદારનગર રેલવે કોલોની, VADODARA, જે નાસતો ફરતો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર જે ઝેડ વસાવાના માર્ગદર્શન હેઠળ રચાયેલી વિશેષ ટીમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આરોપીને સરદારનગર રેલવે કોલોની પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી રેલવેમાં પોઈન્ટ્સમેન તરીકે નોકરી કરે છે. પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.